ફાઇનલી મિત્રો, આપણે શામળાજી આવી ગયા છે. તમને શામળાજીનું મંદિર બતાવું કેવું છે. તમે બહુ દિવસથી કોમેન્ટ કરતા કે શામળાજીનું મંદિર બતાવો, તમે બતાવો શામળાજી. આ જોઈ શકો છો બહાર છે, હવે તમને અંદર બતાવું, વિડીયોમાં બને રહો.
હવે શામળાજી તો આવી ગયો, પણ ગાડી તો એવું લાગે છે કે ડગમગ લાગે છે, કારણ કે ગાડીમાં પેટ્રોલ હોય એવું લાગતું નહીં. ચલો, આપણે તો ગાડી ઘઘરાઈ દઈએ.
મિત્રો, હવે આપણે શામળાજીનું મંદિર તરફ જઈએ છીએ. આ હતું, આ તો લોકેશન હતું, ખાલી ટ્રેલર હતું, પિક્ચર અભી બાકી है मेरे दोस्त. ચલો મિત્રો, આવી ગયું છે શામળાજીનું મંદિર. મિત્રો, ફાઇનલી શામળાજીમાં પ્રવેશ લઈ લીધો છે આપણે. અહીંયા પણ જોઈ શકો છો.
અહીંયાથી તમારે રમવા માટે ખીલોના લેવા હોય તો પણ લઈ શકો છો. ચલો મિત્રો, હવે ગેટની અંદર પ્રવેશ કરી લીધો છે. હવે જવાનું છે મંદિરના અંદર દર્શન કરવા. વિડીયોમાં બને રહો અને નહીં તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ઘંટડીને ઓન કરી લેજો. હવે આપણે આવ્યા છીએ તો આજુબાજુ નજર તો થોડી નાખી લઈએ, શું છે ને કેવા હાલ છે. અને ચલો, ગાય ગા ચલી જઈએ આપણે મંદિરમાં, આ દર્શન કરીએ. અને અંદર તો જયા, પણ અંદર વિડીયો ઉતારવાની ના પાડતા હતા, એટલે આપણે દર્શન કર્યા. દર્શન કર્યા પણ 2-1 મિનિટ ઊભા દીધા અને કહે છે બહાર જાઓ, બહાર જાઓ. પછી નીકળી ગયા બહાર. ચલો, અંદર દર્શન કરવા તો ના મળ્યા, પણ આપણે બહાર રહીને જોઈ લઈએ મંદિર કેવું છે, મંદિર કેવું દેખાય છે. અને મંદિર જોરદાર દેખાય છે. તમે પણ આવો અને જોરદાર લાભ લો. અહીંયા ફોટો શૂટ કરવાની પણ જોરદાર જગ્યા છે. અને આવ્યા છે તો ગોળ ગોળ તો ફરી લઈએ કેવા મંદિરો છે. તો આપણે બધા મંદિરોમાં દર્શન કરી લઈએ અને જોઈએ છીએ આગળ શું થાય છે. ચલો મિત્રો, અહીંયા શંકર ભગવાનનું એક નજીક મંદિર છે. ચલે આપણે મંદિર જઈએ. અહીંયા રહીને દેખાય છે, જોરદાર લોકેશન દેખાય છે. ત્યાં જઈને ફોટા બોટા પાડીને પાછા તમને બતાવીએ વિડીયો કેવો લાગે છે. ત્યાં મંદિર જઈએ શંકર ભગવાનના.
તું યાર આટલી આટલી ગાડી હાકે ને ચાલે નહીં પોકારું યાર, ગાડી લક રહે ને પેલા તું. અલે રાગ રાગ લે, રાગ રાગ મી ચોક પર લે, રાગ રાગ હાક, રાગ રાગ હાક, આગળ કૂતરું હલે, કૂતરું કૂતરું હલે, હેલી સાઈડ વાળાનું, હેલી સાઈડ, હેલી સાઈડ, હા હેલી સાઈડ, હલે હલે હલે, ઊંધી ઊંધી ચોક ગાલી, ઓમ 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 ઓમ. ફાઇનલી મિત્રો, શામળાજીના નજીકના બીજા શંકર ભગવાનના મંદિરે આપણે આવી ગયા છીએ. ચલો, આપણે આરતી ચાલુ છે, ઉપર જઈએ.
મિત્રો, આરતીના સમયે પહોંચી ગયા છે આપણે શામળાજી. તમને લઈ ગઈએ મંદિર ઉપર.
ચમ યાર, આપણે આવતા આવતા આરતી બંધ થઈ ગઈ. અલે આપણને જોઈને તો મંદિર બંધ કરી એવું લાગે. અરે યાર, આપણે તો કોઈ મંગવા નથી આવ્યા, ખાલી દર્શન કરવા આવ્યા. રહેવા દો યાર કાકા, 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 કાકો જોતા પણ નહીં.
આવા નવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. આ છે શામળાજીનું મંદિર. આ શામળાજીનું મંદિર નથી, હજી બીજું મંદિર છે, પણ આ તમને બતાવું છું. આવ્યો છું તે મંદિર બાજુમાં છે શામળાજીનું બીજું. તમને શંકર ભગવાનના.
જય ભોલેનાથ, શિવ શંકર, બધી ઈચ્છા પૂરી કરજે મારા નાથ.
જોઈ શકો છો મિત્રો, શામળાજી.
એક તો હા સર, તને ફોટા પાડવા પર ઝપકન યાર તું એ.
કેમ મિત્રો, વિડીયો ગમે ને શામરાજીનો? શામરાજીનો વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ઓમ કિલીમ સ્વાહા.